અમે જામનગર ધ્રોલથી આવીએ છીએ. અમે ત્રણ દિવસ અહીં રોકાણા, સ્પોર્ટ્સ હોસ્ટેલ સ્પોર્ટ્સ હોસ્ટેલમાં અમે રોકાણા છીએ અને જમવાની સુવિધા પણ ખૂબ સારી હતી. ગ્રાઉન્ડની ફેસિલિટી સારી હતી. અમને સરે પ્રેક્ટિસ મેચ રમવા દીધી અને આજે અમારે દાહોદ અને ધ્રોલ વચ્ચે મેચ થઈ હતી, એમાં અમે ટુ વનથી અમે જીતી ગયા છે અને અમને ખૂબ સારું લાગ્યું અહીંયા આવીને. ગ્રાઉન્ડની ફેસિલિટી તો અતિ સારી હતી. હું હરમનપ્રીતને જો અ, જોઈને હોકી રમું છું અને છ વર્ષથી હું હોકી રમું. અમે અમારું ગામડું તો સાવ નાનું છે, એમાં કોઈને ખબર જ નથી કે હોકી એટલે શું. અને મારા ફેમિલીએ મને એટલી આગળ વધારી ને કે મને અત્યારે હું અહીંયા રાજ્ય કક્ષાએ વિજેતા થઈ ગઈ છું અને અમારા ગામડાનો ખૂબ સપોર્ટ છે અમારી સાથે. એને ખબર પડી કે હું અહીં રાજ્ય કક્ષાએ આવી એટલે ખૂબ સપોર્ટ કરે મને. મારે ઇન્ડિયા રમવું છે ભવિષ્યમાં.
આ છે પંડિત જવાહરલાલ નહેરુ જુનિયર ગર્લ્સ સ્પર્ધા, કે જેમાં આપણે વીસેક જેટલી ટીમોએ ભાગ લીધેલો હતો અને આજે એનો ફાઇનલ મેચ રમાઈ ગયો. એમાં દાહોદ અને જામનગર ગ્રામ્ય વચ્ચેનો રમાણો. એમાં જામનગર ગ્રામ્ય છે ટુ વનથી વિજેતા થયેલ છે. નો ડાઉટ, ધીરે ધીરે ક્રેઝ વધે છે, પણ હજી જે આપણી માનસિકતા જે છે એમાંથી હજી બહાર નથી નીકળતા કે હોકી નહીં, ઇવન ઘણી એવી ગેમો છે બધી કે એમાં ભાઈ મા બાપ જ એમ કે ભાઈ ગર્લ્સને બહુ જાજુ નહીં રમે, સ્કૂલ પૂરતું સીમિત છે, પછી રમવાનું બધું બંધ થઈ જાય છે. બસ હવે નેક્સ્ટ મંથમાં એની ડેટ આવી જશે અને આખે આખી ટીમ દિલ્હી ખાતે ભાગ લેવા જશે, જ્યાં અલગ અલગ સ્ટેટની ટીમો ભાગ લેશે. એમાં રિપ્રેઝેન્ટિવ ગુજરાતનું જામનગર કરશે.